એટલે આજથી આઠ તારીખથી લઈ અને તેર તારીખ સુધી એ ગણેશ જાડેજાનો એ નાર્કો ટેસ્ટ થવાનો છે. એ નાર્કો ટેસ્ટમાં આપેલા નિવેદનો, નાર્કો ટેસ્ટ સમયે પૂછેલા એ પ્રશ્નો અને તેની સામે આપેલા ગણેશ જાડેજાએ જે જવાબો છે એ આમ તો સીધી રીતે ક્યાંય કોર્ટમાં માન્ય રહેતા નથી.
Gondal ના રાજકુમાર જાટ કેસમાં Ganesh Jadeja નો નાર્કો ટેસ્ટ કે જેની પ્રક્રિયા એ આજથી શરૂ કરી દેવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત Gondal ની કરીએ તો Gondal નો ખૂબ ચકચારી રાજકુમાર જાટ કેસને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે કે જ્યાં Ganesh Gondal કે જેમણે નાર્કો ટેસ્ટ માટે જે ચર્ચાઓ કરવામાં આવતી હતી એની વચ્ચે ગાંધીનગર ખાતે એ પ્રક્રિયા જે છે તે અત્યારે હાથ ધરી દેવામાં આવી છે. Gondal ના રાજકુમાર જાટ કેસમાં Ganesh Jadeja નો નાર્કો ટેસ્ટ કે જેની પ્રક્રિયા એ આજથી શરૂ કરી દેવામાં આવી છે. ગાંધીનગરમાં Ganesh Jadeja નો નાર્કો ટેસ્ટ કરવાની પ્રક્રિયા એ આજથી શરૂઆત થઈ ચૂકી છે. ગણેશ ગોંડલ એમના સમર્થકો એ ત્યાં ગાંધીનગર ખાતે પહોંચ્યા છે. આજથી તેર તારીખ સુધી ગાંધીનગર ખાતે જે એફએસએલ છે ત્યાં Ganesh Jadeja રહેવાના છે, ત્યાં પહોંચ્યા છે. આજે નાર્કો ટેસ્ટ માટેની જે તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે. સુરેન્દ્રનગર એસપીની ટીમ એ કેસની તપાસ કરી રહી છે, ત્યારે એમની પૂછપરછ પણ કરવામાં આવી હતી. ગણેશ ગોંડલને સુરેન્દ્રનગર ખાતે બોલાવવામાં પણ આવ્યા હતા. ત્યાં એમની લગભગ દોઢેક કલાક જેટલી એસપી પ્રેમસુખ ડેલુ કે જેમની જે તપાસ કરી રહ્યા છે જે એસપી, એમણે ત્યાં એમની સાથે બેઠા હતા અને ત્યારબાદ તપાસ કરી હતી. પહેલેથી લઈને આજ દિવસ સુધી જે તપાસ કરી અને તપાસ કર્યા બાદ એ એફએસએલની જે છે તે વાત કરવામાં આવી હતી. જે એફએસએલની જે ચર્ચાઓ કરવામાં આવતી હતી કે ભાઈ એફએસએલ કરવામાં આવશે કે કેમ, એ કોર્ટ દ્વારા જે પૂછવામાં આવ્યું હતું, સાથે જ નિર્ણયો લેવામાં આવ્યા હતા અને અંતે જે Ganesh Jadeja છે Ganesh Jadeja છે Ganesh જાડેજાએ પણ કહ્યું હતું કે ભાઈ ઓકે, હું નાર્કો ટેસ્ટ કરવા માટે તૈયાર છું, પરંતુ એની સામે Ganesh Jadeja ના જે સમર્થકો હતા તેમની એવી માંગ છે કે રાજકુમાર જાટના જે પિતા છે Ratanlal Jat, તેમનો પણ નાર્કો ટેસ્ટ થવો જોઈએ. આખી ઘટનાને લઈને અત્યારે ગાંધીનગરમાં એફએસએલ જે ઓફિસ છે ત્યાં ગણેશ ગોંડલ સહિતના લોકો ત્યાં પહોંચ્યા છે. જે એસપી છે સુરેન્દ્રનગરના એ પણ આ કેસની તપાસ કરી રહ્યા છે. ત્યારે આખી ઘટનાને લઈને અત્યારે શું અપડેટ મળી રહ્યા છે તેની વાત કરવા માટે કૃણાલ મારી સાથે જોડાયા છે. કૃણાલ, જે રીતે ગાંધીનગર ખાતે એફએસએલની એ ઓફિસ ખાતે જે લેબ હોય છે ત્યાં Ganesh Jadeja ની એ નાર્કો ટેસ્ટની આથી પ્રક્રિયા હાથ ધરી દેવામાં આવી છે. કોણ કોણ આવ્યું છે, શું વધુ સમાચારો ત્યાંથી આવી રહ્યા છે?
બિલકુલ, વાત કરવામાં આવે તો આજથી છ મહિના પહેલા એ જે બનેલો રાજકુમાર જાટ શંકાસ્પદ મોતના કેસમાં એ અનેક લોકોના નામ ચર્ચાઓમાં આવ્યા હતા. ત્યારબાદ તેમની તપાસ અત્યારે બીજા જિલ્લાના એસપી એટલે કે પ્રેમસુખ ડેલુની ટીમ અત્યારે તપાસ કરી રહી છે. આ ટીમ દ્વારા જે તપાસ કરવામાં આવી છે એ ટીમ દ્વારા એટલે કે ગુજરાત હાઈકોર્ટમાં દસ તારીખના રોજ એક પ્રોગ્રેસ રિપોર્ટ પણ ત્યાં જમા કરાવવાનો છે કે તમે આ કેસની અંદર શું શું તપાસ કરી, અને એ ઇન્વેસ્ટિગેશન અને એ જે રિપોર્ટ છે તેના આધારે કોર્ટ દ્વારા પંદર તારીખે આ કેસને લઈને એક મહત્વપૂર્ણ જજમેન્ટ પણ આપવાનું છે. ત્યારે પેલા Ganesh Jadeja દ્વારા એ સૌથી મોટો એ થોડા દિવસ પહેલા વાત કરવામાં આવી હતી કે મારો નાર્કો ટેસ્ટ કરવામાં આવે, અને નાર્કો ટેસ્ટ એ કોઈના વ્યક્તિથી કહેવાથી માત્ર નથી થતો હતો, તેના માટે કોર્ટની પરવાનગી પણ લેવી પડે છે અને કોર્ટ દ્વારા એ નાર્કો ટેસ્ટની એ પરમિશન એટલે કે મંજૂરી પણ આપી દેવામાં આવી હતી. એટલે આજથી આઠ તારીખથી લઈ અને તેર તારીખ સુધી એ Ganesh જાડેજાનો એ નાર્કો ટેસ્ટ થવાનો છે. નાર્કો ટેસ્ટની અંદર અત્યારની જે પ્રક્રિયા છે અત્યારે એફએસએલની ટીમ એની અત્યારે શરૂઆત પણ કરી દીધી છે. Ganesh Jadeja સહિતના તેમના સંબંધીઓ, તેમના મિત્રો પણ આજે ગાંધીનગર ખાતે પહોંચી ગયા છે. સાથે જ એ ફોરેન્સિક ટીમ કે જે આનું ઇન્વેસ્ટિગેશન કરતી હોય છે, તપાસ કરતી હોય છે, એ ટીમ પણ અત્યારે ત્યાં પહોંચી ચૂકી છે. અને સાથે જ વાત કરવામાં આવે નાર્કો ટેસ્ટની, તો નાર્કો ટેસ્ટ શરૂ થયા પહેલા એક તેમની પ્રક્રિયા હોય છે. એ પ્રક્રિયાની અંદર Ganesh જાડેજાનું મેડિકલ રિપોર્ટ સહિત તેમનું માનસિક સંતુલન ઠીક છે કે કેમ, તેને અત્યારે કોઈ હાર્ટ પ્રેશર કે કોઈ બીજી બીમારી છે કે કેમ, આ તમામ રિપોર્ટ અત્યારે પેલા લેવામાં આવે છે. એ રિપોર્ટની અંદર તેઓ તમામમાં નોર્મલ સાબિત થાય તો જ પછી તેમનો એફએસએલ રિપોર્ટ એ જમા કરાવ્યા બાદ તેમનો નાર્કો ટેસ્ટ એ શરૂ થતો હોય છે. નાર્કો ટેસ્ટની અંદર પણ તમને બે ટાઈપની એક દવાનો ડોઝ આપવામાં આવતો હોય છે. એ દવાના આધારે એ નાર્કો ટેસ્ટની અંદર તેમની આખી પ્રક્રિયા છે ઇન્વેસ્ટિગેશનની, તેમાં તેમની સામે બેથી ત્રણ અધિકારીઓ બેઠા હોય છે અને આ કેસની લઈ તેમને પ્રશ્નોત્તરી કરતા હોય છે. સામે વિડીયો રેકોર્ડિંગ પણ ચાલુ હોય છે. અને આ એક લોકોને ખાસ માહિતી આપવાની કે જે નાર્કો ટેસ્ટ છે એ નાર્કો ટેસ્ટમાં આપેલા નિવેદનો, નાર્કો ટેસ્ટ સમયે પૂછેલા એ પ્રશ્નો અને તેની સામે આપેલા Ganesh જાડેજાએ જે જવાબો છે એ આમ તો સીધી રીતે ક્યાંય કોર્ટમાં માન્ય રહેતા નથી. એટલે આ જે નાર્કો ટેસ્ટ છે એ સૌથી મહત્વનું હોય તો એ જે અત્યારે સુરેન્દ્રનગરની ટીમ પ્રેમસુખ ડેલુ એસપી સહિતના જે ડીવાયએસપીના અધિકારીઓ આ તપાસ કરી રહ્યા છે તે આ જે નિવેદનો અંદર અત્યારે આપવામાં આવશે નાર્કો ટેસ્ટ દરમિયાન તેમનું જે લાઈવ રેકોર્ડિંગ થશે એ રેકોર્ડિંગના આધારે આ જે કેસની અમુક જે કડીઓ છે એ કડીઓ સુધી પોલીસને સફળતા મળી શકે છે. એટલે અત્યારે જે તપાસ ચાલી રહી હતી અને તપાસમાં નાર્કો ટેસ્ટ એ ખૂબ મહત્વની ભૂમિકામાં છે. અને જ્યારે આ તેર તારીખે નાર્કો ટેસ્ટ પૂર્ણ થશે ત્યારબાદ એક ટીમ એ મોટો ખુલાસો કરી શકે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. સાથે જ અત્યાર સુધીમાં અનેક જે સવાલો ઉઠી રહ્યા હતા કેસને લઈ કે શું એ રાજકુમાર જાટનું એ અકસ્માતે મોત થયું છે કે પછી આને કોઈ અંજામ આપવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટના એ છેલ્લા છ એક મહિના થયા એ ચર્ચાઓમાં છે અને તેની વચ્ચે જે નામ ખૂબ ચર્ચાઓમાં રહ્યું હતું, જે નામ શંકાસ્પદ રહ્યું હતું એ Ganesh Jadeja કે તેઓ આજે ગાંધીનગર ખાતે પહોંચી ચૂક્યા છે. તેમનો નાર્કો ટેસ્ટની જે પ્રક્રિયા હોય એ પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે અને તેમનો મેડિકલ રિપોર્ટ એ સંપૂર્ણપણે પોઝિટિવ આવે, સંપૂર્ણપણે સ્થિર આવે ત્યારબાદ તેમનો આજે નાર્કો ટેસ્ટ છે એ મેડિકલ અને ફોરેન્સિક ટીમ દ્વારા આજે ભાવિક શરૂ પણ કરી દેવામાં આવશે. અને તેર તારીખનો એ જે રિપોર્ટ છે નાર્કો ટેસ્ટનો, અને એ રિપોર્ટના આધારે એ સુરેન્દ્રનગરની ટીમને આ કેસની અંદર ખૂબ જ મોટી અને જે કડીઓ એ મળી નથી રહી એ તમામ કડીઓ કદાચ મળે અને મોટા ખુલાસાઓ થાય તો પણ નવાઈ નહીં.
જી જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે ગણેશ જાડેજાનો નાર્કો ટેસ્ટ કરવામાં આવશે અને એની પ્રક્રિયા જે છે તે હાલ ગાંધીનગર ખાતે શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ હવે એ આવનાર સમયમાં ખબર પડશે કે આ નાર્કો ટેસ્ટના રિપોર્ટમાં શું નવા ખુલાસા થાય છે. જો કે આ નાર્કો ટેસ્ટની પ્રક્રિયા દરમિયાન લાઈવ રેકોર્ડિંગ પણ કરવામાં આવશે, એના આધારે એક આખા જે પુરાવાઓ જે છે, જે આ રિપોર્ટ જે છે એ રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ શું મોટા ખુલાસા થાય છે અને રિપોર્ટમાં શું નવું આવે છે એ સમય આવશે ત્યારે ખબર પડશે.